નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 22/02/2024, વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ, વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 2325થી 6700 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 3000થી 5900, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 4100 રૂપિયાથી 6250 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 6150 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 5100 રૂપિયાથી 6156 રૂપિયા. વાત કરીએ વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તો 3500થી ઊંચો ભાવ 6000 રૂપિયા પૂરા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 4600થી 6050 રૂપિયા. થરાદ માર્કેટિંગ યાર્ડની અંદર, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 4400થી 5700 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 5971 રૂપિયા. મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 4740થી ઊંચો ભાવ 6050 રૂપિયા. જામ ખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 5835 રૂપિયા. ડીસા માર્કેટિંગ યાર્ડની અંદર 5025થી 5871 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 6451 રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 4890થી ઊંચો ભાવ 5880 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.